મોરબીને આંગણે શ્રી નરનારાયણ દેવ ગાદી સંસ્થા સંચાલિત દરબારગઢ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન ઘનશ્યામ મહારાજને દોઢસો વર્ષ પૂર્ણ થતાં શ્રી હરિસાર્થ શતાબ્દી મહોત્સવ આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે જેમાં મુડીધામના આભૂષણ સમા ધર્મજીવનદાસજી સ્વામી વ્યાસને બિરાજી સ્વર સંગીત સાથે કથાનો લાભ આપશે આ કથા પરાયણ દરમિયાન શ્રી હરિપ્રાગટોત્સવ વિવિધ અભિષેક ઉત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમ મેડિકલ કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કથા માં પધારેલા સર્વે હરિભક્તો માટે મહાપ્રસાદની વ્યવસ્થા રાખેલ છે જય સ્વામિનારાયણ હું છું મૂર્તિ પ્રકાશ સ્વામી અને સ્વામિનારાયણ મંદિર દરબાગઢ મોરબી ખાસ આજે આપ સૌ કોઈને જણાવતા ખૂબ આનંદ થાય છે કે શ્રી સ્વામિનારાયણ મંદિર દરબાગઢ મોરબી દ્વારા એ મંદિરને દોઢસો વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે દોઢસો વર્ષ પૂર્ણ થતાં શ્રીહરિ શારદ શતાબ્દી મહોત્સવ ઉજવીએ છીએ તો ખાસ એમાં સૌ કોઈ જાહેર જનતાને અમે પધારવા માટે ભાવભીનું નિમંત્રણ પાઠવીએ છીએ તારીખ સત્તરથી ત્રેવીસ એટલે કે આવતીકાલથી લઈ અને ત્રેવીસ તારીખ સુધી આપણે આ ઉત્સવ ઉજવવાનો છે ઉત્સવમાં ખાસ પરમ પૂજ્ય તપમૂર્તિ સદ્ગુરુ શ્રી ભક્તિહરિદાસજી સ્વામી પૂજ્ય ગુરુજીનું શુભ માર્ગદર્શન રહ્યું છે જેના વક્તપદે પદે પૂજ્ય સદ્ગુરુ શાસ્ત્રી સ્વામી વિદ્વદ્વર્ય શ્રી ધર્મજીવન દાસી સ્વામી વ્યાસાસને બિરાજમાન થઈ સંગીતની સુમધુર સુરાવલીઓ સાથે આપણે સૌ કોઈને શ્રીમદ સત્સંગી જીવન કથામૃતનો લાભ આપવાના છે એ સાથે તે સમગ્ર ધર્મકુળ પધારી અને એમના દર્શન આશીર્વચનનો લાભ આપશે શ્રીજી મહારાજનો સર્વજીવ હિતાવહ સિદ્ધાંત છે એ પ્રમાણે આપણે ત્રણ દિવસ દરમિયાન આ ઉત્સવ અંતર્ગત આપણે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે એ સાથે તે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આપણે આયોજન કર્યું છે એ સાથે તે આધ્યાત્મિક આયોજનો અંતર્ગત આપણે શ્રીહરિયગ એટલે કે ત્રણ દિવસનો યજ્ઞ રાખ્યો છે છ દિવસ માટેની અખંડ ધૂનનું આયોજન કર્યું છે સમૂહ મહાપૂજાનું આયોજન કર્યું છે અને એ સાથે વાલા હરિભક્તો જે હરિભક્તો અહીંયા વધારે એ તમામ માટે ઉતારા પ્રસાદની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે એ સાથે જ તે આપણે હાસ્યરસનો પણ પ્રોગ્રામ રાખેલો છે કીર્તન સંધ્યા તેમજ રાસોત્સવ તેમજ શ્રી ઘનશ્યામ મહારાજનો પ્રાગટ્યોત્સવ અને શ્રી ઘનશ્યામ મહારાજનો ગાદીપટ્ટાભિષેક ઉત્સવ પણ આપણે રાખેલો છે તો ખાસ આ બધા અવનવા ઉત્સવોનો લાભ લેવા માટે અમે આપને સૌને ખૂબ ભાવથી હાર્દિક નિમંત્રણ પાઠ ઠવીએ છીએ આપ સહપરિવાર લાભ લેવા માટે અવશ્ય જરૂર જરૂર પધારજો વાલા હરિભક્તો કથાનો સમય છે સવારે સાડા આઠથી બપોરે બાર અને સાંજે ચારથી લઈ અને સાડા સાત આઠ વાગ્યા સુધી અત્યારે ગરમીનો સમય છે પણ એ સાથે તે વસ્તુને ધ્યાનમાં લઈ અને આખું એ વાતાવરણ અહીંયા ઠંડક ફર્યું ઊભું કરવામાં આવ્યું છે એટલે કોઈને પણ અગવડતા ન મળ ન પડે એ પ્રમાણે સુંદર મજાની બેઠક વ્યવસ્થા અને સુંદર મજાની ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે રાત્રે રાત્રે દરરોજ રાત્રિ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે તો ખાસ બધા જ હરિભક્તો ધર્મકુળના આશીર્વાચનો લાભ લેવા માટે ધામોધામ થી પધારનાર સંતો ભક્તો સાંખ્યોગી માતાઓ એમના પણ દર્શન આશીર્વાદનો લાભ લેવા માટે અવશ્ય પધારજો બહેનો માટે સ્પેશિયલ મહિલા મંચનું પણ આયોજન કરવામાં આવ્યું છે તો સાત દિવસ દરમિયાન અમે તમને સૌ કોઈને સહપરિવાર ઘર છે એ તમારે થોડીક વાર માટે બંધ કરી અને તમે અવશ્ય પધારજો જરૂરિયાત જરૂરથી પધારજો એ દરેક હરિભક્તોને ભાવભીનું નિમંત્રણ પાઠવીએ છીએ જય સ્વામિનારાયણ